બોટાદની શ્રી વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલ તરધરા દ્વારા પેરેન્ટિંગ સેમિનારનું શ્રી વિહળધામ પાળીયાદ ખાતે આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં મુખ્ય વક્તા વિશાલ ભાદાણી, લોકભારતી યુનિવર્સિટી સણોસરા તેમજ આ સેમિનારમાં પાળિયાદના એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા તેમજ ભૈલુ બાપુ, બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી ભરતસિંહ વાઢેર, પ્રભાતસિંહ મોરી, વિક્રમસિંહ પરમાર જેવા મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માતા પિતાને બાળકોના સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીતથી કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ સૌ માતા પિતાનું સ્વાગત કરી સેમિનારના હેતુ અંગે માહિતી આપી. નિષ્ણાત વક્તાએ આજના સમયમાં બાળકોની માનસિકતા સમજવી, તેમની સાથે સકારાત્મક સંવાદ રાખવો, મોબાઈલના ઉપયોગ પર નિયંત્રણ અને અભ્યાસ સાથે સંસ્કારનું મહત્વ સમજાવ્યું. માતા પિતાને બાળકોના આત્મવિશ્વાસ અને શિસ્ત વિકસાવવા માટે ઉપયોગી સૂચનો આપવામાં આવ્યા. અંતે શાળા વ્યવસ્થાપન દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ પેરેન્ટિંગ સેમિનાર માતા પિતાઓ માટે ખૂબ માર્ગદર્શક અને ઉપયોગી સાબિત થયો. રિપોર્ટર જયદેવ વી મંડેર.
નો પણ ખૂબ ખૂબ આભાર. વધારે સમય નહીં લેતા આપણે સૌ આતુરતાથી આજના વક્તાને સાંભળવા માટે સૌ આતુર છીએ. સાહેબે બહુ સરસ વાતો કરી. સાહેબ, આપ બહુ સરસ બોલો છો. ફરી પાછા ક્યારેક સ્કૂલમાં તો આપ સૌને અવારનવાર મળવાનું થતું હોય છે અને ઘણી વખત આપણે વાતો કરી છે, પણ સાહેબે કીધું એની જ વાત હું જો આપણી દેશી ભાષામાં કહું તો.
એ લાકડી લઈને આવતા આવતા અહીંયા બેસી ગયા છે. સાહેબ, આ દેશનું એ સદનસીબ છે કે સંતાનોની ચિંતા કરવા માટે આવી માવડિયું છે.
સુંદર મજાના સ્વાગત ગીતથી કરતી હોય દીકરીઓને વિનંતી કરું, ઝડપથી પધારે અને સૌ મહાનુભાવોનું એ સ્વાગત નૃત્યથી સૌને આવકારીએ. પ્રસ્તુત છે. તો મારે આજે બહુ ગૌરવ સાથે કહેવું છે, પૂજ્ય બાનું સાનિધ્ય છે, પહેલું બાપુ રાત્રે બે વાગે પણ દૂધ સાથે વાળું કરાવે એ આપણી આ પાળિયાદની પરંપરા છે. એ ક્યાંય બીજે દ્રશ્ય જોવા ન મળે.
मन मोतियन की माला गूंथे, कमल के फूल खिलाए, प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए।